બીજી તરફ ચૂંટણીનો માહોલ ધીમે ધીમે જામી રહ્યો છે ત્યારે આજે bhavnagar lok sabha બેઠકના આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણાના ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કોંગ્રેસ અગ્રણીને રાજ્યસભાના સાંસદ shaktisinh gohil તેમજ આપ નેતા ઈશુદાન ગઢવીની ઉપસ્થિતિમાં યોજાયું હતું. bhavnagar lok sabha બેઠક પર આમ આદમી પાર્ટી તેમજ ભાજપ દ્વારા તેમના ઉમેદવારોના નામ જાહેર થઈ ચૂક્યા છે ત્યારે હવે ચૂંટણી પ્રચારનો માહોલ ધીમે ધીમે જામી રહ્યો છે. bhavnagar lok sabha બેઠક પર આમ આદમી પાર્ટી દ્વારા અને કોંગ્રેસ દ્વારા ગઠબંધન કરી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણાનું નામ જાહેર કરાયું છે, ત્યારે ઉમેશ મકવાણાના ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું ઉદ્ઘાટન કાર્યક્રમ રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસ નેતા shaktisinh gohil તેમજ આમ આદમી પાર્ટીના નેતા ઈશુદાન ગઢવીની ઉપસ્થિતિમાં યોજાયો હતો. મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન બાદ રેલી યોજવામાં આવી હતી અને કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત શક્તિસિંહ ગોહિલે તેમના પ્રવચનમાં ભારતીય જનતા પાર્ટીના રાજમાં ભ્રષ્ટાચાર, ઇલેક્ટ્રોલ બોન્ડ વગેરે બાબતોને આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કહ્યું હતું કે અત્યંત કપરી પરિસ્થિતિ વચ્ચે આ ચૂંટણીનો સામનો થઈ રહ્યો છે. સમગ્ર દુનિયામાં ભારતીય લોકશાહીના વખાણ થતા હતા, પરંતુ હવે પરિસ્થિતિ એવી થઈ શકે ભારતની લોકશાહી પર સવાલો ઉઠી રહ્યા છે. ક્ષત્રિય સમાજના આક્રોશ અને આંદોલન વિશે પૂછવામાં આવતા કહ્યું કે કોઈ જ્ઞાતિના આંદોલન વિશે તેઓ તેઓને કોઈપણ પ્રકારની ટિપ્પણી કરવાનો અધિકાર નથી, પરંતુ અમારે દરેક રાજકીય નેતાઓને કોઈપણ નિવેદન કરતા પહેલા દસ વાર વિચારવું જોઈએ. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ વોટ બેંક માટે અને ટૂંકા સ્વાર્થ માટે એક સમાજને રાજી રાખવા બીજા સમાજને નીચા દેખાડવાનું કામ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીમાં એક અહંકાર આવી ગયો છે, ત્યારે અહંકાર તો સોનાની નગરીના રાજાનો પણ રહ્યો ન હતો. આ અહંકારમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા સારા અને લડાયક ઉમેદવારો નહીં, પરંતુ પોતાની કઠપૂતળીની જેમ કામ કરે તેવા ઉમેદવારોને ગમે ત્યાં ટિકિટો આપી દેવામાં આવી છે, જેના કારણે તેના તેમાં આંતરિક વિવાદ થઈ રહ્યો છે.
bhavnagar પંદર લોકસભાના ઉમેદવાર.
રીતે ઇન્ડિયા ગઠબંધનમાં ભાજપને ડર લાગ્યું એટલે એણે પહેલાં ઇન્ડી ગઠબંધન કર્યું. પહેલાં તો ઇન્ડિયાની જગ્યાએ ભારત લખવાનું શરૂ કર્યું. આ કેટલા નિમ્ન કક્ષાના છે રાજનેતાઓ ભાજપના કે જેમણે એ હદે વિરોધ કરવાનું શરૂ કર્યું. પછી એમણે મહારાષ્ટ્રમાં સરકારો તોડવાનું કામ કર્યું, પછી બિહારમાં ફરીથી હેરાન કરવાનું શરૂ કર્યું, એમણે ઝારખંડમાં કોશિશ કરી અને પછી એમણે ઝારખંડના મુખ્યમંત્રીને પણ જેલમાં નાખ્યા, પછી માનનીય અરવિંદજીને પણ જેલમાં નાખ્યા. અને કાલે તમે જોયું હશે કે સંજયસિંહજીને એ કહીને સુપ્રીમ કોર્ટે કીધું કે ભાઈ આમાં કંઈ પુરાવા જ નથી, એટલે પીએમએલએ અંતર્ગત જેલમાં નાખીને આમ આદમી પાર્ટીને ખતમ કરવાનું ષડયંત્ર કર્યું. એટલે માનનીય સુનીતા કેજરીવાલજી પણ કદાચ ગુજરાત અમે પ્લાન કરી રહ્યા છીએ કે પ્રચારમાં આવે, અને હેમંત સોરેનના જે વાઇફ છે કલ્પનાબેન સોરેન, એમની સાથે પણ અમારી ચર્ચા ચાલી રહી છે. સાથે સાથે ઇન્ડિયા ગઠબંધનના તમામ લીડરો છવ્વીસે છવ્વીસ બેઠક કઈ રીતે જીતી શકીએ એના માટે અમે લાગી પડ્યા છીએ. આજે પણ તમે જોયું હશે અને છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર તમામ જગ્યાએ અમારી સ્ટ્રેટેજી, અમારા કાર્યકર્તાઓનું લિસ્ટ, અમારી જે વ્યવસ્થાઓ છે બંને ગ્રુપોની એ ઓલરેડી થઈ ચૂકી છે અને ખૂબ મજબૂતાઈથી અમને વિશ્વાસ છે કે ખૂબ સારી રીતે રિઝલ્ટ મળશે.
દેશમાં એક અત્યંત કપરી પરિસ્થિતિમાં આ ચૂંટણીનો સામનો થઈ રહ્યો છે. આપણા દેશે આઝાદ થયા પછી સત્તર સંસદની ચૂંટણીઓ થઈ. વિશ્વમાં એક નામના કેળવી હતી કે ભારતમાં એક પરિપક્વ લોકશાહી છે, free, fair and fearless election, ભય પક્ષપાત વગર એક નિષ્પક્ષ ચૂંટણીઓ હંમેશા થઈ. પહેલી વખત એવું બન્યું છે કે દુનિયાભરના લીડિંગ ન્યૂઝપેપર, અગ્રેસર અખબારો અને ચેનલો એ ભારતની તટસ્થ લોકશાહી સામે પ્રશ્નાર્થ ઊભો કરે છે. કારણ એ જ છે કે ભારતીય જનતા પાર્ટીએ કામના બદલે કારનામા કર્યા છે અને એ કારણે ભારતની જનતાનો રોષ છે એમના સામે. ત્યારે આ સમયે બંધારણના રક્ષણ માટે દેશવાસીઓને મોંઘવારી, બેરોજગારી, વાણી સ્વતંત્રતા, અનેક મુશ્કેલીઓના પ્રશ્નોને ખાળવા માટે લાઇક માઇન્ડેડ પાર્ટી, સમાન વિચારધારાના લોકોએ ઇન્ડિયા ગઠબંધન પેદા કર્યું. આ ઇન્ડિયા ગઠબંધન વૈચારિક રીતે એક થયેલા એવા લોકો છીએ કે જેમને સ્વાર્થ માટે નહીં, દેશની ચિંતા કરીને એકત્રિત થયા છે. ત્યારે અહીં દલો કા નહીં દિલો કા મિલન એ રીતે કામ કરીએ છીએ.
શક્તિભાઈ, વાત કરવામાં તો ક્ષત્રિય સમાજનું જે આંદોલન શરૂ છે તેની આજે એક બહુ ખૂબ જ અગત્યની બેઠક પણ છે. આપને લાગી રહ્યું છે કે આ સમાધાન યોગ્ય છે, કારણ કે ક્ષત્રિય સમાજ આખા ગુજરાતમાંથી વિરોધ કરી રહ્યો છે?
કોઈ પણ સામાજિક આંદોલન વિશે ટિપ્પણી કરવાનો મને અધિકાર નથી. સમાજ સમાજની રીતે કામ કરતો હોય છે, પણ એટલું ચોક્કસ કહીશ કે અમારે સૌએ કોઈ પણ શબ્દ બોલતા પહેલા દસ વખત વિચાર કરવો જોઈએ. ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ટૂંકા સ્વાર્થ માટે, વોટ બેંક પોલિટિક્સ માટે કોઈને ખુશ કરો તમે વાંધો નથી, પણ કોઈને ખુશ કરવા માટે કોઈને નારાજ કરો, ફરી પાછા એમને ખુશ કરવા માટે, દાખલા તરીકે રાજપૂત સમાજની માફી માંગવા માટેનો એક કહે તો પણ એક અહંકાર સાથે કે મારી પાર્ટીને નુકસાન જાય છે એટલે હું કહું છું, જે ફંક્શનમાં ગયો હતો એ નકામું હતું, કોઈ કામનું નહોતું, એમ કરીને પાછું દલિત સમાજનું અપમાન કરવાનું. ભૂતકાળમાં લેવા પાટીદાર સમાજ વિશે બેફામ વાણી વિલાસ, બનાસકાંઠામાં માલધારી સમાજ વિશે વારંવાર વાણી વિલાસ, એટલે આ એક વખત ભૂલ નથી, અનેક વખત એમણે ભૂલો કરી છે, પણ એ પ્રશ્ન અંગે હું વિશેષ નહીં કહું.
શક્તિભાઈ, ગુજરાતની વાત કરવામાં આવે તો છવ્વીસ સીટો ઉપર અમુક સીટો એવી છે કે જ્યાં સતત સખત વિરોધ થઈ રહ્યો છે.
પાર્ટીને અસંતોષ છે. ભારતીય જનતા પાર્ટીની વાત કરવામાં આવે તો અમુક જગ્યાએ ચુવાળિયા કોળી, તળપદા કોળીનો વિવાદ ઊભો થયો છે. ક્ષત્રિય